કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે. આથી દર્દીઓએ આજે પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશનના સભ્યોએ એએમએથી ઇન્કમટેક્સ સુધી રેલી યોજી હતી, જેમાં 1000થી વધુ ડોક્ટરો વિવિધ લખાણવાળા બેનર સાથે જોડાયા હતા. મોટી સંખ્યામાં મહિલા ડોક્ટરો પણ રેલીમાં જોડાયા હતા. આયુર્વેદ ડોક્ટરો પણ આઈએમએ ની હડતાલને સમર્થન કર્યું છે. તેમજ રાજકોટ, વડોદરા અને સુરતમાં પણ ડોક્ટરોએ રેલી યોજી વિરોધ નોંધાવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીનું નિધન થયું છે. છેલ્લા ઘણા સમયથી બીમાર હતા. ફેફસા, કિડની સહિતના મલ્ટિપલ ડિસીઝથી પીડાતા હોવાથી છેલ્લા ઘણા સમયથી તેમની સારવાર ચાલી રહી હતી. ગુજરાત રાજ્ય ઉપર હાલ કોઈ પણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ નથી, જેને કારણે આગામી 21 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની સંભાવના નહીવત છે. તેમ છતાં રાજ્યના કેટલાક ભાગોમાં હળવો વરસાદ વરસી શકે છે. જો કે રાજ્યમાં હાલ ભારે વરસાદની શક્યતા નહીવત છે. આ વચ્ચે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 89 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકામાં 0.75 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં સિઝનનો એવરેજ 72.52% વરસાદ વરસ્યો છે. બનાસ ડેરીની 56મી સાધારણ સભામાં દૂધના કિલો ફેટના ભાવ વધારોની જાહેરાત કરી છે. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ આ જાહેરાત કરી છે. કિલો ફેટે ભાવ રૂપિયા 989 જાહેર કરાયો છે. ગત વર્ષે રૂપિયા 948 ભાવ જાહેર કર્યો હતો. ગત વર્ષે 6% લેખે પશુપાલકોને રૂપિયા 550 કરોડ વધારે ચૂકવ્યા છે. ગાંધીનગર મેડિકલ કોલેજના ડીન ડોક્ટર શોભના ગુપ્તાએ પરિપત્ર બહાર પાડીને મહિલા ડોક્ટરો, વિદ્યાર્થીનીઓ અને સ્ટાફને રાત્રે બહાર ન નીકળવા અને જરૂર જણાય તો કોઈને સાથે લઈ જવા જણાવ્યું છે. હોસ્ટેલમાં પણ મહિલા કે પરિચિત સહકર્મચારી સાથે રહો. એવું પણ કહેવામાં આવ્યું છે કે જો કોઈ અપ્રિય પરિસ્થિતિ હોય તો મહિલા હેલ્પલાઇન 181 પર ફોન કરો. ગુજરાત હાઈકોર્ટમાં અખિલ ભારતીય અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ અને અન્ય એક અરજદારે એડવોકેટ હર્ષ રાવલ મારફતે જાહેર હિતની અરજી દાખલ કરી છે, જે ચીફ જજ સુનીતા અગરવાલ અને જજ પ્રણવ ત્રિવેદી સમક્ષ ચાલી રહી છે. ત્યારે ગુજરાત સરકારે ગુજરાત અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદાનો ડ્રાફ્ટ તૈયાર કરી દીધો છે, જેને આગામી વિધાનસભા સત્રમાં રજૂ કરાશે, જેમાં અંધશ્રદ્ધાનું આચરણ કરનાર, કરાવનાર કે દુષ્પ્રેરણા આપનારને 6 માસથી 7 વર્ષ સુધીની કેદ સજા કરાશે, જ્યારે રૂપિયા 5,000થી 50,000 સુધીનો દંડ કરવામાં આવશે. આ બિનજામીન પાત્ર ગુનો ગણાશે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્લાન્ટમાં પ્રેશર વધી જતા વાસ્કેટ ફાટ્યું હતું, જેથી ગેસ ગળતરનો બનાવ સામે આવ્યો હતો. આ ગેસ ગળતરના કારણે આકાશમાં ઘાટા પીળા રંગનું આવરણ છવાયું હતું. ઘાટા પીળા રંગનો ધુમાડો પ્લાન્ટની બહાર વછૂટતા લોકોમાં ગભરાટ સાથે અફરાતફરીનો માહોલ ફેલાયો હતો.